વડોદરા શહેરના જનસેવક અને ગુજરાત વિધાનસભાના પૂર્વ સ્પીકર રાજેન્દ્ર ત્રિવેદીએ પોતાના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરી હતી. સામાન્ય રીતે લોકો પોતાના જન્મદિવસ નિમિત્તે કેક કાપી અને પાર્ટી કરતા હોય છે, પરંતુ જનસેવક રાજેન્દ્ર ત્રિવેદીએ પોતાના જન્મદિવસની ઉજવણી કારેલીબાગ વિસ્તારમાં આવેલ મુક બધિર શાળાના બાળકો સાથે કરી હતી. બાળકોને ભોજન પીરસ્યું હતું અને આ સમયે બાળકોના ફેસ પર એક અનોખી ખુશી જોવા મળી હતી અને રાજેન્દ્ર ત્રિવેદીએ કહ્યું કે તેઓ સામાજિક કાર્ય કરવા માંગે છે અને જન્મદિવસથી મોટો અવસર શું હોઈ શકે. આ કાર્યક્રમમાં રાજેન્દ્ર ત્રિવેદી સાથે પરિવારના સદસ્યો, સ્થાનિક કોર્પોરેટરો અને મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આજકાલ મોટાભાગના લોકો તેમના જન્મદિવસ કે અન્ય ખાસ દિવસે મોંઘી ઉજવણી કરતા હોય છે, ત્યારે લોકલાડીલા જનસેવક, ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને ગુજરાત સરકારના પૂર્વ સિનિયર મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીના જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં આવેલ મુકબધિર શાળાના બાળકોને જમવાનું ભોજન પીરસ્યું હતું અને જન્મદિવસ નિમિત્તે આખા દિવસ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવનાર છે. ત્યારે મૂકબધિર શાળામાં રહેતા ત્રણસોથી વધુ બાળકોને ભોજન પીરસ્યું હતું. ત્યારે આજે સેવાકીય વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે વડોદરા શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં આવેલ મૂકબધિર શાળાના બાળકોને ભોજન પીરસવામાં આવ્યું હતું અને બાળકોના મોઢા ઉપર અનેરો આનંદ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં રાજેન્દ્ર ત્રિવેદી સાથે પરિવારના સ્વજનો સાથે મિત્ર મંડળ અને સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને જન્મદિવસની ઉજવણી કરી હતી.
જીવતાનો જન્મ અને એના જીવનનો શ્રેષ્ઠ દિવસ એટલે જન્મદિવસ. અમે વર્ષોથી જન્મદિવસને લોકો માટે ઉજવીએ છીએ. એમાંય દિવ્યાંગ બાળકો, જે પ્રભુની સૌથી નજીક હોય છે એવા બાળકો, જે બાળકો મગજથી અસ્થિર છે એવા બાળકોને પણ અમે ક્યાંય ને ક્યાંય રાજી કરીએ છીએ. ભગવાન એમાં રાજી થાય છે. હોદ્દા પર હતો, ધારાસભ્ય હતો, સ્પીકર હતો, મંત્રી હતો, કાઉન્સિલર હતો, આ બધા દિવસોમાં ક્યાંક ને ક્યાંક સમાજ ઉપયોગી જન્મદિવસ થાય એ માટેના કાર્ય કરીએ છીએ. અને જન્મદિવસ નિમિત્તે એના પ્રસંગે અમે વૃક્ષો પણ ખેતરમાં જઈને આજે વાવવાના છે. લગભગ ત્રણસો જેટલા વૃક્ષો ઉછેર્યા છે. કુલ પાંચસો વાવેલા, ત્રણસો ઉછર્યા છે અને પાંચસો પૂરા કરવા છે.
કુટુંબ સાથે, વિસ્તારના કાઉન્સિલરો સાથે, જેમને માયા છે, જેમને અમારી સાથેની લગન છે અને જેમને આ સંવેદનાઓ છે, એ બધા જ કાર્યકર્તાઓ સવારથી શુભેચ્છા આપે છે, પોતાનું કંઈક ને કંઈક યોગદાન પણ આપે છે. કારણ કે સમાજના કાર્યમાં બધા જ ઉપયોગી થાય છે, કોઈ આર્થિક રીતે થાય અથવા તો કોઈ પોતે પોતાના શ્રમથી. અને અહીં જ્યારે દિવ્યાંગ બાળકો જે છે એ મૂકબધિર બાળકો છે, એ બાળકો જ્યારે બોલવાનો પ્રયાસ કરે છે ને તો અણુવિસ્ફોટ થતો હોય એના કરતાં પણ મોટો પ્રયાસ એ કરતા હોય છે. અમારા માટે તો ખુશીનો દિવસ કહેવાય, પણ અમારી ખુશી એમના ચહેરા પર છલકે છે. તે જે આનંદ આવે છે, એ નિજાનંદ જે છે એ અત્યંત જીવનમાં પ્રેરણા આપે છે, લોકો માટે કંઈક કરી છૂટવાની પ્રેરણા આપે છે. એટલે બીજા કાઉન્સિલર મિત્રો એમની જાતે જે આવ્યા છે એ બધા પણ આ પ્રેરણામાં ભાગીદાર થાય છે ક્યાંક ને ક્યાંક, અને જીવન જીવવાની પ્રેરણા મળે છે. ધન્યવાદ.